ચેમ છો કો, રાગે છો ને? હો, મજા મજા હો. શા દેવા પધાર્યા કો? ગફરાદીનું ઘર ચિયું છે? અહીંયા જ આવું છે. દેખો, હોમ દેખાય ગફરાદીનું ઘર છે. ઘર તો ભાળ્યો, આપણા ગફરાદીનો છોકરો ચીવો છે? છોકરો રેડી છે હોવ. એમ હોય, પણ કોમ શું હતું તમારે? થોડોક હગાઈ બાબતનું કોમ હતું. જાતા રહો ઘરે સોના મોના પાછા. કુવામાં નોખવા હેડ્યા છો તમે નોંકળીને. એટલે હમણાં તો તમે કહેતા કે છોકરો રેડી છે. રેડી એટલે આખો દી પઈ પઈને રેડી હોય છે, ઊમ રેડી નથી. તમારા દુઃખ તો છે જ નહીં. એટલે ગફરાદીનો છોકરો પીએ છે? એટલે આમ તો દરરોજ પીએ છે, પણ જુગારમાંથી હારીને આવે તો ધ્રાપતો નથી. એટલે જુગારે રમે છે? એટલે જુગારી તારે જ રમે છે, ઝાર ચોકથી ચોરી કરીને આવે. એટલે ચોરી કરે છે એમને? એટલે તમને નથી ખબર? ના. તોય આમ કરવું હોય તો છોકરો રેડે છે, બીજી કોઈ લોંબી ભૂલ નથી. ના ભાઈ ના, હવે નથી કરવું. આવારા મહેમાન, કોક થેલી બીજી મંગાવું. દેખો, હું કોઈ થેલી બેલી પીતો નથી હો. અરે, એ થેલીની વાત નથી કરતો, દૂધની થેલીની વાત કરું છું. ચા પીવા હારું. મારે હવે ઊભું રહેવું નથી, પગોમાં જ જીવા છે. કાલે ઉઠીને ગફરાદીને ખબર પડી કે ગોમમાં આવ્યા હતા ને ઘરે ચમ ના આવ્યા, તો ઊભું રહેવું નથી. એ આવતો તો મહેમાન, બધાને રામ રામ કીધો. મિત્રો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી મત ભૂલજો.